નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/4/2025, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર જરૂરથી કરી દેજો. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 472 રૂપિયાથી ઊંચો ભાવ 516 રૂપિયા હતો. તુવેર 1210થી 1502 રૂપિયા, રાયડો 970થી 1070, વટાણા 750થી 2205, કલંજી 3000થી 3525 રૂપિયા, એરંડો 1131થી 1180. કાળા તલની વાત કરીએ તો 4000થી 5300, સોયાબીન 808થી 836 રૂપિયા, પીળા ચણા 1000થી 1115, સફેદ ચણા આજે 1300થી 2290 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 60 રૂપિયાથી 265, લસણ 750થી 1400, વાલ 800થી 1380, ધાણા 1205થી 1750, ધાણી 1240થી 2120 રૂપિયા. તલની વાત કરીએ તો 1800થી 2200, ઝીણી મગફળી 925થી 1270, જાડી મગફળી 880થી 1085, કપાસ 1350થી 1502 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3801 રૂપિયાથી 4875 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 440થી 540, ચણા 1000થી 1132, તુવેર આજે 1100થી 1479, મેથી 800થી 1201, ધાણા 1300થી 1474, સોયાબીન 725થી 848, તલ 1700થી 2170, જાડી મગફળી 950થી 1054, ઝીણી મગફળી 950થી 1024. જીરાની જો વાત કરીએ જૂનાગઢમાં તો 4000 રૂપિયાથી 4675 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1125થી 1200, ચણા 1080થી 1125, કલંજી આજે 2800થી 3480, અજમો 2000થી 2750, ધાણા 900થી 1500, ધાણી 1500થી 1800, જાડી મગફળી 750થી 1040, ઝીણી મગફળી 850થી 1090, કપાસ આજે 1000થી 1450 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2800 રૂપિયાથી 4775 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 460થી 504, ડુંગળી 71થી 236, તુવેર આજે 776થી 1491, સોયાબીન 716થી 846, એરંડો 1061થી 1226, વાલ 1001થી 1251, ચણા 1001થી 1116, કલંજી 1501થી 3621, વટાણા 1701થી 2231, લસણ આજે 391થી 1361 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1111થી 2201, તલ 1500થી 2241, જાડી મગફળી 681થી 1196, ઝીણી મગફળી 741થી 1251, રાયડો 901થી 951, મરચાં 351થી 2001, ધાણા 901થી 1801, ધાણી 1051થી 2001, કપાસ આજે 1221થી 1491. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 3601 રૂપિયાથી 4881. ઓલ ઓવર જીરા બજારની જો વાત કરીએ તો આજે બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો હતો. જે ભાવ છે 5000ની આસપાસ જોવા મળતા હતા, એમાં થોડો ઘટાડો થઈ અને 4700થી 4800ની આસપાસ બજાર ઓલ ઓવર જોવા મળી રહી હતી. અને વધારે અપડેટ માટે તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો અને આપણા સોશિયલ મીડિયા ઉપર અને જે આપણા યુટ્યુબ ચેનલો છે બધાને સબસ્ક્રાઈબ કરી રાખજો. ક્યાંક ને ક્યાંકથી તમને કાંઈક ને કાંઈક ઉપયોગી માહિતી રોજે રોજ મળતી રહેશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.